શું થયું અપૂર્વ? કેમ તારા મમ્મી રડે છે?
મારા પપ્પાએ તેમના પર ગુસ્સો કર્યો.
યાર, મારા ઘરે પણ આવું જ છે.
યાર સંજના, આપણે આ દુનિયામાંથી ક્રોધનો નાશ ના કરી શકીએ?
એવું થાય તો બહુ જ સારું. મારી દાદી અને મમ્મીના રોજ રોજના ઝઘડા બંધ થઈ જાય.
તો તો મારી મમ્મીને દુઃખ પણ ન થાય, ઘરમાં શાંતિ રહે અને હા, મારું ધ્યાન પણ ભણવામાં વધારે રહી શકે.
મારા ઘરે પણ એ જ હાલત છે. સાલું, જ્યાં જોવો ત્યાં બધા એકબીજા પર ક્રોધ જ કરતા હોય છે.
તમને કશું યાદ કેમ નથી રહેતું?
અરે ટોપા, જોતો ખરો, તારે ક્યાં જવું છે?
ભાવ નક્કી કરીને ફરી જાઓ છો.
તારી માએ તને કાંઈ શીખવાડ્યું જ નથી.
કેમ, સોસાયટી તારા બાપની છે?
આજે પણ હોમવર્ક નથી કર્યું તે?
બધા જ એકબીજા પર ક્રોધ કરે છે, દુખી થાય છે અને દુઃખ આપે છે.
બધામાંથી ક્રોધનો નાશ કરવા માટે પહેલા આપણે ક્રોધને શોધવો તો પડશે ને?
હા, હાથમાં આવે એટલે તેનું કાન મચેડી નાખું અને કહી દઉં, ચલ જતો રે અહીંથી.
પણ ક્રોધ મળશે ક્યાં?
એના માટે ક્રોધની શોધ કરવી પડશે.
હવે એ તો જેને ક્રોધ આવતો હોય એને જ ખબર હોય કે ક્રોધ ક્યાં મળે.
ચાલો મળીને કરીએ શોધ, આવે છે ક્યાંથી આ ક્રોધ? નાના મોટા સૌ ગુસ્સો કરે, પણ ઉપાય એનો કોઈને ના જડે. ચાલો મળીને કરીએ શોધ, આવે છે ક્યાંથી આ ક્રોધ? દાદી, મને પણ પૂજા કરવી બહુ ગમે હો.
અરે વાહ મારા લાડલા, આજે તારો સૂરજ કઈ બાજુ ઉગ્યો?
લાવ, હું ટંકોરી વગાડું, તમે ગાઓ.
છૂટી છૂટી ગૈયા છોટે છોટે ગ્વાલ, છોટો સો મેરો મદન ગોપાલ.
દાદી, આ તમારું ભજન લાંબુ ચાલશે?
<laughs> હવે ખબર પડી. બોલ, શું કામને માટે આવ્યો છે તું?
દાદી, આ ક્રોધ ક્યાં મળે?
ક્રોધ? ક્રોધ તો મારો કાનો જાણે.
કાનો, કાનુડો,
હા, કાનો. ઓ, પછી તો અમે તને બહુ શોધ્યો, બહુ જ શોધ્યો.
પછી એક વખત પાર્થના ડેડી કોઈ જોડે ફોન પર વાત કરતા હતા કે બાજુની સોસાયટીમાં કૃષ્ણ લીલા નાટકનું રિહર્સલ થઈ રહ્યું છે.
અને અમને થયું કે કૃષ્ણ લીલા નાટકનું રિહર્સલ હોય તો કાનો તો ત્યાં આવે જ ને. અને જો તું અમને મળી ગયો ને.
અમે તો તને શોધવા મંદિરમાં પણ ગયા હતા, બોલ.
અરે રે, અત્યારે તો આપણી રમવાની ઉંમર છે. ચાલો આપણે કાલે સવારે ક્રિકેટ રમવા ભેગા થઈએ.
ક્રિકેટ? તો ક્રોધનું શું પણ?
ક્રોધ પણ મળી જશે ક્રિકેટના ગ્રાઉન્ડ પર.
કાના, પ્રેક્ટિસ માટે રેડી?
અલ્યા, તું ઝાડ પર શું કરતો હતો?
વડના ટેટા તોડવા ગયો હતો પણ કમર તૂટી ગઈ.
કંટાળી ગયા તારા નાટકોથી. ચલ જલ્દી કે, ક્રોધ ક્યાં મળશે?
અરે થાંભા થાંભા થાંભા, હે માટે આપણે પહેલા ક્રિકેટ રમીએ. ચલો કરો બોલિંગ. આવું કેવું, સીધો તારો જ દાવ, સિક્કો નહીં ઉછાળવાનો? હમ, એક કામ કર, તું જ દાવ લે અને સંજના તું બોલિંગ કર. હમ.
અરે યાર, કેટલો સિમ્પલ કેચ હતો. તું શું કરે છે?
એમાં હું શું કરું? મારું ધ્યાન નતું ને તે બોલિંગ કરી દીધી. આવું ના હોય.
હું બોલિંગ નહીં કરું.
જો તમે લોકો મને દાવ નહીં આપો ને તો હું બી તમને દાવ નહીં આપું.
એવી દાદાગીરી ના ચાલે.
દાદાગીરી હું નહીં, સંજના કરે છે.
તમે બંને દાદાગીરી કરો છો.
અમારા વચ્ચે ઝઘડો કરાઈને તું શું હસે છે? તમે લોકોએ કીધું હતું ને કે તમારે ક્રોધને શોધવો છે, એને મારી નાખવો છે. ચલો, મેં તમને ક્રોધ તો શોધી આપ્યો, પણ તમે એને મારી ન શક્યા.
એટલે?
એટલે એમ કે જેમ ક્રોધ તમારા ફેમિલી વાળાઓને આવે છે ને, એમ તમને પણ આવે.
હા કાના, તારી વાત તો સાચી છે.
તો હવે આપણે સમજીએ ક્રોધના મૂળને. ક્રોધ ક્યાંય દુકાનમાં નથી મળતો, પણ આપણી અંદરથી જ આવે.
વાહ કાના, હવે સમજાયું કે ક્રોધનું મૂળ શું છે.
પણ કાન્હા, અમારી ફેમિલીમાં જે લોકો ક્રોધિત થાય છે એમને આ વાત કેવી રીતે સમજાવવાની?
એ હવે તમારું કામ.
અમારું કામ?
અમારું કામ?
હા, બહુ જ સિમ્પલ છે. એક કામ કરો, તમે ત્રણેય જન્માષ્ટમીના દિવસે એક નાટક ભજવો, જેનાથી તમે બધાને સમજાવી શકશો.
નાટક? પણ અમે તો તારી જેમ ક્યારે નાટકમાં ભાગ નથી લીધો, અમને શું આવડે?
થોડું વિચારો, રસ્તો મળી જશે. એમ પણ આ કાનો છે ને તમારી સાથે. ચાલો બાય.
અરે, આ તો ભાગી ગયો. ચાલો હવે નાટકનું કંઈક વિચારવું તો પડશે ને.
Idea! Yes yes, let's go.
Vrajbhumi સોસાયટીના બધા જ રહેવાસીઓને જય શ્રી કૃષ્ણ. અમે સૌ બાળકોએ આજે જન્માષ્ટમીના દિવસે ખૂબ જ ઓછા સમયમાં એક સરસ નાટક તૈયાર કર્યું છે, તો આપ સૌને વિનંતી કે શાંતિથી જોશો. તો ચાલો સૌ સાથે મળીને જોઈએ નાટક શોધની ક્રોધ.
અરે, શોધની ક્રોધની ક્રોધની શોધ.
ઉપ, સોરી સોરી, નાટકનું નામ છે ક્રોધની શોધ.
તને ખબર છે આજે તને શું કામ બોલાવી છે?
નો સર, કંઈ આઈડિયા નથી.
આજે આપણે ખૂબ જ મહત્વનો પ્રયોગ કરવાના છીએ. સાયન્સે બહાર ઘણી બધી વસ્તુઓ શોધી છે, જેમ કે પ્લેન, રોકેટ, ચંદ્ર, એઆઈ વગેરે. પણ આજે આપણે આપણી અંદર રહેલી એક ચીજને શોધીશું.
સર, એ કઈ ચીજ?
એ ચીજ બધામાં હોય છે. જ્યારે તે ઉભરાય છે ત્યારે માણસ લાલ લાલ થઈ જાય, આંખો મોટી થઈ જાય, એની ભાષા બદલાઈ જાય અને તેનું વર્તન એબનોર્મલ થઈ જાય.
અ, સર, આપ ક્રોધની વાત કરો છો?
Yes, so smart. આપણે આજે ક્રોધ પર પ્રયોગ કરવાના છીએ. પણ હા, સાવધાન, મેં સાંભળ્યું છે કે ક્રોધ ખૂબ જ ડેન્જર વસ્તુ છે, એટલે આપણે સેફ્ટી પ્રિકોશન્સ લેવા પડશે.
ઓ સાયન્ટિસ્ટ સાહેબો, માસ્ક અને ગોગલ્સ બરાબર પહેરજો, નહીંતર તમારામાં પણ ક્રોધ બેસી જશે અને મારી નોકરી જતી રહેશે.
હા ભાઈ હા, તું જા હવે, અમને શાંતિથી પ્રયોગ કરવા દે.
તો ચાલો હવે આપણે પ્રયોગ શરૂ કરીએ. આ છે ભાવેશભાઈ, તે ઓફિસ જતા પહેલા જમવા બેઠા છે.
હવે આમાં ક્રોધ ભળે તો શું થાય એ જોઈએ.
કઢી છે કે કઢું? રસોઈમાં તારું ધ્યાન જ નથી હોતું.
અરે પણ એક મિનિટ.
રાખ તારી પાસે તારી પોણ ને બોણ. કહ્યું ને એકવાર નથી જમવું, હું બહાર જમી લઈશ અને સાંજે પણ બહાર જમીને આવીશ.
કેટલું પ્રેમથી જમવાનું બનાવું છું, તમે મારી કદર જ ન કરી ક્યારે. મને કઈ શોખ થતો હશે ખારી કઢી બનાવવાનો?
હેલો, શું કહ્યું? મારો માલ બરાબર નથી? ડિલિવરી વખતે તો માલ બરાબર હતો, પેમેન્ટ દેવાનું થયું ત્યારે માલ બરાબર નથી. જુઓ, એક વાત સમજી લો, હું એક રૂપિયો પણ ઓછો નથી કરવાનો. તમને પેમેન્ટ તો પૂરું આપવું જ પડશે, સમજ્યા?
જોયું? કઈ સમજાયું?
હા સર, ગુસ્સો કેવું કામ કરે છે તેનું નોટિંગ કર્યું.
ઓ મેડમ, ખાલી નોટિંગ કર્યું કે ક્રોધથી નુકસાન શું થાય એ પણ લખ્યું?
એ તું લેબ આસિસ્ટન્ટ છે તો તે જ કામ કર, મારું સર ના બનીશ, ઓકે?
જોયું મેડમ, તમારામાં પણ ક્રોધ પેસી ગયો ને? હું નતો કહેતો માસ્ક અને ગોગલ્સ બરાબર પહેરજો. આપણે સ્ટડી કરવાનો છે મેડમ, ગુસ્સો નહીં. સાયન્ટિસ્ટ કો ગુસ્સા ક્યોં આયા?
ઓય ડોરડાયા, તું જા તો અહીંથી.
હા, તો ક્રોધથી થતા નુકસાન આપણે જોયા, આર્થિક, સામાજિક, શારીરિક, માનસિક વગેરે.
આર્થિક? આમાં આર્થિક ના સમજાયું.
જો હસબન્ડે વેપારી સાથે ગુસ્સામાં ઉઘરાણીની વાત કરી, એ જ રીતે હવે વેપારી પણ પૈસા આપવામાં ઠાગાઠૈયા કરશે. તેના લીધે ઘરમાં પૈસા ઓછા આવશે. તે બીજું માર્ક કર્યું એ વખતે હસબન્ડનું બીપી વધી ગયું હશે, જેના કારણે તે તેની હેલ્થને પણ નુકસાન કરશે.
હા સર, રોજ રોજના આવા પ્રસંગોથી ઘરમાં બધાની તબિયત બગડતી જાય, ઘરની શાંતિ કે વાતાવરણ પણ ટેન્શનવાળું થતું જાય. પણ સર, આ ક્રોધને કાઢવા માટે શું કરવું જોઈએ?
લો મેડમ, એટલું નહીં ખબર, મારા જેવા પર કાઢી નાખવાનો, બીજું શું?
એ તું હવે મોઢામાં જીભ રાખીશ?
વેલ, તો ક્રોધને કાઢવા માટે સમજણ ગોઠવવાની, એડજસ્ટમેન્ટ લેવાનું. તો ચાલો ફરી પાછો આપણે આ જ પ્રયોગ કરીએ અને એમાં સમજણ એડ કરીએ.
અરે, આ કઢીમાં થોડું પાણી નાખીને ઉકાળી આપીશ? આ કઢી થોડી ખારી થઈ ગઈ છે.
ઓ સોરી, ઉતાવળમાં જ થઈ ગયું લાગે છે. બે જ મિનિટ લાગશે. અને આ રોટલી રહેવા દેજો, હું ખાઈ લઈશ. તમને બીજી ગરમ ઉતારી આપું છું.
કોઈ વાંધો નહીં, મને હજી ફેક્ટરીએ જવાની વાર છે.
જોયું, એક નાનકડી સમજણથી કેટલો બધો ફેર પડી ગયો.
હા સર, વાતાવરણ કેટલું શાંતિમય અને પ્રેમવાળું બની ગયું. બસ આવું જ બધા ઘરે હોવું જોઈએ.
સામેવાળી વ્યક્તિને પોતાની ભૂલ ખબર હોય ત્યારે એને ટોકવો ન જોઈએ. અને હા, સૌથી મહત્વની વાત, ક્રોધને ખતમ કરવા માટે તેના મૂળ સુધી જવું પડે. અને આ ક્રોધ તો આવે છે, પણ ક્યારે એ ખબર છે?
ના, એ તો ખબર જ નથી.
એ તો ખબર જ નથી.
હું સમજો, જ્યારે આપણું ધાર્યું ના થાય ત્યારે ક્રોધ આવે. જ્યારે ઉપરી સાથે મગજમારી થાય ને ક્રોધ અંડરહેન્ડ પર આવે. જ્યારે કોઈ આપણને છેતરી જાય કે આપણું નુકસાન કરી જાય ત્યારે ક્રોધ આવે. જ્યારે કોઈ તમારું અપમાન કરે ત્યારે ક્રોધ આવે. જ્યારે સામેવાળો તમારી વાત ના સમજે ત્યારે ક્રોધ આવે. જ્યારે કોઈ તમારી ભૂલ કાઢે ત્યારે ક્રોધ આવે. અને આમ કેટલીય બાબતો છે જેના કારણે ક્રોધ થાય છે. એટલે ક્રોધની નહીં પણ ક્રોધના મૂળની શોધ કરવી પડે.
સર, તમે ખૂબ જ સરસ સમજાવ્યું, પણ તમારી ઓળખાણ ના પડી સર. તમારું નામ?
જેમ તમે લોકો સાયન્સના સાયન્ટિસ્ટ છો તેમ હું આધ્યાત્મનો સાયન્ટિસ્ટ છું. બાય the way, ભૂલવામાં તો તમે લોકો એક્સપર્ટ છો. હા, બાકી જ્યારે કામ હોય ત્યારે જ યાદ કરો છો, પછી તું કોણ અને હું કોણ?
ઓ my God, અરે આ તો આપણો કાનુડો.
વાવ, મને તો હતું કે તું નહીં આવે.
યાર અપૂર્વ, આ તો ખરેખર આવ્યો. યસ, હું ના કેમ આવું? મેં ગીતામાં વચન આપ્યું હતું ને કે સંભવામી યુગે યુગે.
બસ હવે અમે બધાને ખબર છે કે આજે તારો બર્થડે છે. તું ના આવ્યો હોત ને તો પણ અમે તને શોધી કાઢત, સમજ્યો?
તો સર્વે વ્રજભૂમિના રહેવાસીઓ, આજે આપણી વચ્ચે કાનો આવ્યો છે. આજે તેનો જન્મદિવસ એટલે કે જન્માષ્ટમી છે. તો ચાલો તેનો બર્થડે આપણે ધૂમધામથી ઉજવીએ.
કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. એ હાથી દિયા ઘોડા દિયા મોર દિયા પાલકી. હાથી દિયા ઘોડા દિયા મોર દિયા પાલકી. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. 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 હાથી દિયા ઘોડા દિયા જય કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભયો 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 જય કનૈયા લાલ કી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હલો, જય સચ્ચિદાનંદ મહાત્માઓ. આજ વિડીયો આપણી યુટ્યુબ ચેનલ દાદા ભગવાન ફાઉન્ડેશન પર ગુજરાતીમાં અને હિન્દી में दादा भगवान फाउंडेशन हिंदी चैनल पर भी ये वीडियो उपलब्ध है। सब इसका લાભ અચૂક લે. તો આપણે આગળ વધતા સૌને ખબર જ છે, કૃષ્ણ ભગવાનનો આજે જન્મદિવસ છે, જે આખી દુનિયા ઉજવી રહી છે. તો આપણા મહાત્માઓ કેમ રહી જાય? તો આવો આપણે સૌ શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ ખૂબ દિલથી અને ભાવથી ઉજવીએ અને એની શરૂઆત કરીએ. Hello hello.
ॐ નમો વીતરાગાય નમો અરિહંતાણં નમો સિદ્ધાણં નમો આયરિયાણં નમો ઉવસાયણં નમો લોય સવસાહુણં એસો પંચ નમોકારો સવ્વ પાવપણાસણો મંગલાણં ચ સવ્વેસિં પરમં હવૈ મંગલમ. ॐ નમો ભગવતે વાસુદેવાય. ॐ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. અધરં મધુરં વદनं મધુરં નયनं મધુરં હસિतं મધુરम्. અધરં મધુરં વદनं મધુરં નયनं મધુરં હસિतं મધુરમ.
હૃદયં મધુરં ગમनं મધુરં મધુરાધિપતે રખિલં મધુરમ.
મધુરાધિપતેરખિलं મધુરમ. વચनं મધુરં ચરિतं મધુરં વસनं મધુરં વલિतं મધુરમ.
વચनं મધુરં ચરિतं મધુરં વસनं મધુરં વલિતમ.